તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરી એક નવા Gujarati vlogમાં. તો મિત્રો, અત્યારે આપણે એક એવા મંદિરે આવી ગયા છે કે જે ચમત્કારી મંદિર નામથી પ્રસિદ્ધ છે. કેમ કે મિત્રો, અહીંયા બે પથ્થરો આવેલા છે અને મિત્રો, આ પથ્થરો પર તમને બેસવાનું હોય છે. અને મિત્રો, આ તમે આ પથ્થર પર જ્યારે બેસો અને આ પથ્થર જ્યારે ફરે ને તો તમારી મનોકામના સો ટકા પૂર્ણ થાય છે એમ લોકોનું માનવું છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આ મંદિર ક્યાં આવેલું છે અને આ ચમત્કારી પથ્થર શું ખરેખર ફરે છે એની વાત કરવાના છે, તો વીડિયો પૂરો દેખજો. તો મિત્રો, આ મંદિર શ્રી સંકટ મોચન હનુમાનજીનું છે. આ મંદિરની લોકેશનની વાત કરીએ તો આ મિત્રો ગોધરાથી પચીસ કિલોમીટર દૂર ગોધરા કાલોલ હાઈવે પર khadki ગામે ટોલનાકા પાસે આવેલું છે. તમે આ જોઈ શકો છો, કંઈક આ રીતનું પૂરું મંદિર છે. મિત્રો, આડે તો અહીંયા આગળ ઓછી ભીડ હોય છે, પણ શનિવારના દિવસે અહીંયા હજારો ભક્તો શ્રી સંકટમોચન હનુમાનજીના દર્શન કરવા માટે આવે છે. કંઈક બહારથી મિત્રો મંદિર કંઈક આ રીતનું દેખાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, લોકો અહીંયા પૂજા પાઠ વિધિ કરવામાં પણ આવે છે. તમે જોઈ શકો છો, અહીંયા પૂજા વિધિ પણ થઈ રહી છે. તો મિત્રો, મંદિર કંઈક બહારથી આ રીતનું દેખાય છે.
તો મિત્રો, આ છે શ્રી સંકટમોચન હનુમાનજીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. અંદર કંઈક આ રીતની હનુમાનજીની પ્રતિમા આવેલી છે.
તો મિત્રો, આ છે આ પથ્થર. મિત્રો, જે આપણે ચમત્કારી પથ્થરની વાત કરી, આ પથ્થર પર બેસવાનું જ હોય છે અને આ પથ્થર જો ફરે ને તો તમારી મનોકામના સો ટકા પૂર્ણ થાય છે એમ લોક માન્યતા છે. કંઈક આ રીતનું આખું પૂરું મંદિર છે મિત્રો. તમે મિત્રો પૂરું મંદિર દેખી શકો છો. મિત્રો, હવે આપણે પથ્થરો લઈને ઉપર બેસી જવાના છે.
મિત્રો, અમને અહીંયાના પંડિતજીએ અમને પથ્થર પર કઈ રીતે બેસવાનું તે શીખડાવ્યું હતું. તમે જોઈ શકો છો, પંડિતજી કહેતા હતા કે એક પથ્થર ઉપર આમ કરીને બેસવાનું હોય છે અને પછી બે આંગળીઓ નીચે મૂકવાની છે અને પથ્થર ફરે છે. તો અમે તે જ રીતે પથ્થર ઉપર બેઠા હતા. તમે આ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ લોકો કઈ રીતે પથ્થર પર બેઠા છે અને આ પથ્થર કઈ રીતે ફરે છે.
મિત્રો, કંઈક આ રીતના પથ્થરો અહીંયા આગળ આવેલા છે. મિત્રો, બીજો પથ્થર આ મૂકેલો છે અહીંયા આગળ.
આપણે આ પણ મૂકી દઈએ.
મિત્રો, આ મંદિર પ્રસિદ્ધ છે એના ચમત્કારી પથ્થરોના લીધે. મિત્રો, અહીંયા કંઈ સંકટમોચન હનુમાનજીના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. તમે પણ અહીંયાની મુલાકાત જરૂર લેજો. ખૂબ જ મસ્ત મંદિર છે અને તમને આ પથ્થરો પણ અહીંયા દેખવા મળી જશે. તમે આ પૂરી લોકેશન દેખી શકો છો કઈ રીતનું આ મંદિર છે.
તો મિત્રો, આ હતો આપનો આજનો વિડીયો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આગળ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ચિરાગ બ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.